એક એવા સમયમાં જ્યારે ફિલ્મોની ટિકિટો 10થી 15 રૂપિયામાં વેચાતી હતી, ત્યારે દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ગુજરાતી મૂવીએ 22 કરોડની કમાણી કરી હતી. આ મૂવીમાં એક્ટર હતા hiten kumar અને એક્ટ્રેસ હતા રોમા માણેક. રોમા માણેકે પોતાના અભિનયથી ગુજરાતી સિનેમાના દર્શકોમાં પોતાનું અલગ સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને તેમનો ગુજરાતી સિનેમાના સુવર્ણ યુગમાં ખૂબ જ યોગદાન છે. તો રોમા માણેક આજે ક્યાં છે? તેઓ ક્યાં રહે છે? તેમનો જન્મ ક્યાં થયો હતો અને તેઓ અત્યારે શું કરે છે અને શું તેઓ મૂવીમાં પાછા આવશે કે નહીં? આ બધી વાતો આપણે આજના વિડીયોમાં જાણીશું. સ્વાગત છે મારી ચેનલમાં, જેનું નામ છે ગુજ્જીશ. આ ચેનલ ઉપર હું મોટિવેશનલ સ્ટોરીઝ અને ફેક્ટ્સ બતાવતો રહું છું, તો તમને જો આવી વસ્તુઓમાં રસ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ચાલો જાણીએ રોમા માણેકની જિંદગી વિશે. તો વાત છે 10 માર્ચ 1972. આ દિવસે જન્મ થયો રોમા માણેકનો દિલ્હીમાં. તમને જાણીને નવાઈ લાગશે કે રોમા માણેક ગુજરાતી નહોતા. તેઓ મૂળ વતની હિમાચલના હતા અને તેમનો જન્મ અને ઉછેર દિલ્હીમાં થયો હતો. એક્ટિંગમાં તેમના રસના કારણે તેઓ મોટા થઈને મુંબઈ આવ્યા અને નાની મોટી હિન્દી ફિલ્મોમાં કામ કરવા લાગ્યા. તેમણે હિન્દી ફિલ્મોમાં નાના મોટા ઘણા રોલ કર્યા, પણ તેમને એટલી બધી સફળતા નહોતી મળી. તેમણે કરેલી અમુક ફિલ્મોના નામ કહું તો 7 સાલ બાદ, પીછા કરો, ચંબલ કા બાદશાહ, દિલ હૈ કે માનતા નહીં, જિંદગી એક જુઆ, જુનૂન, ઝમાને સે ક્યા ડરના, જીના મરના તેરે સંગ, હીના. આ બધી ફિલ્મોમાં તેમણે અમુક વાર તો બેકગ્રાઉન્ડ ડાન્સર તરીકે કામ કર્યું, અમુક વાર કોઈ નાનો રોલ હોય એ કર્યો અને એવી રીતે તેઓ પોતાના અભિનયની કરિયરની શરૂઆત કરી હતી. પણ તેમને ફેમ ત્યારે મળી જ્યારે તેમણે એક બહુ જ મોટા શો મહાભારતમાં કામ કર્યું અને તેમનું કામ ખૂબ જ વખણાયું હતું. ગુજરાતમાં બેઠેલા ગોવિંદભાઈ પટેલે રોમા માણેકના અભિનયને જોયું અને તેમને થયું કે આ ટેલેન્ટને ગુજરાતી સિનેમાની જરૂર છે. તો બસ બન્યું એવું કે તેઓ ગયા મુંબઈ, રોમા માણેકને લઈને આવ્યા ગુજરાત અને શરૂ કરી રોમા માણેકની એક અનોખી કરિયર, જેણે ગુજરાતી સિનેમામાં એક સુવર્ણ યુગની શરૂઆત કરી. રોમા માણેકની પહેલી ફિલ્મ ઊંચી મેડીના ઊંચા મોલ. આ ફિલ્મ જ્યારે રોમા માણેકે કરી ત્યારે એમને એમ હતું કે આ ફિલ્મ હું કરીશ અને પછી હું ફરીથી મુંબઈમાં જતી રહીશ અને જે નાની મોટી હિન્દી ફિલ્મો કરતી હતી એ કરવા લાગીશ. પણ એમને શું ખબર હતી કે આ ફિલ્મ જેવી થિયેટરમાં આવશે, દર્શકોના દિલમાં રાજ કરી દેશે અને થિયેટરમાં ભીડ ઉમટી પડશે.
બસ બન્યું એ જ કે આ ફિલ્મે ના તો ફક્ત ગુજરાતમાં રેકોર્ડ તોડ્યા, પણ જે એ સમયે આવેલી હમ આપકે હૈ કોન, જે સલમાન ખાનની મૂવી હતી, એને પણ પાછળ છોડી દીધી હતી. અને બસ કિસ્મત એવી બદલાઈ ગઈ અને તેમનું નસીબ એવું ચમક્યું કે આના પછી તો તેમને ફિલ્મોની ઓફર જ આવવા લાગી. અને રોમા માણેકને પણ જે ગુજરાતી દર્શકોનો જે પ્રેમ મળ્યો હતો એ જોઈને પાછા જવાનું તો મન થયું જ નહીં, અને તેમણે આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાનું ચાલુ રાખ્યું. અને આ પછી તેમણે 40થી વધારે ફિલ્મોમાં કામ કર્યું. તેમણે કરેલી અમુક ગુજરાતી ફિલ્મોના નામ લઉં તો એમાં કરવાની જોડ, મન સાહેબાની મેળીએ, દલડું લાગ્યું સાહેબાના દેશમાં, કાંટો વાગ્યો કાળે, સાથિયા પુરાવો હો રાજ, આત્માને વાગે રૂડા ઢોલ, આંગણિયા સજાવો રાજ, મોતીના ચોક રે સપનામાં દીઠા, પરદેશી મણિયારો, શેણી વિજાનંદ, રાજરતન, ચુંદડી ઓઢાળો હો રાજ, બાબા રામદેવ. આ બધી મૂવીઓમાં એમણે કામ કર્યું અને એમનું કામ ખૂબ જ વખણાઈ રહ્યું હતું. hiten kumar સાથે એમની જોડી એટલી સુપરહિટ થઈ હતી કે જો એ બંને કોઈ પિક્ચરમાં હોય તો એ પિક્ચર ફ્લોપ થાય એવું તો બને જ નહીં. લોકો એમને જોવા માટે થિયેટરમાં ભીડ લગાડતા હતા. મને હજુ પણ યાદ છે કે બાળપણમાં જેના પણ ઘરે કોઈ ટીવી હોય તો ત્યાં જઈને લોકો જો આ ફિલ્મો લાગતી હોય તો લગભગ 50 લોકો એક જ ટીવીને સામે રહીને બેસે રહેતા હતા. આ હતો જાદુ એ જમાનાની મૂવીઝનો. આજે તો લગભગ મને ખબર નથી કે કઈ એવી ફિલ્મ છે જે આવો જાદુ કરી શકે, પણ એ સમયે આવી ઘણી બધી ફિલ્મો આવતી હતી જે જોવાનું ખૂબ જ અલગ મન રહેતું હતું. હવે તમને એક કિસ્સો કહું જે naresh kanodia અને રોમા માણેક સાથે થયેલો મન સાહેબાની મેળીએ મૂવીના શૂટિંગ વખતે. તો બન્યું એવું કે naresh kanodia એક ફિલ્મની સ્ક્રિપ્ટ વાંચી રહ્યા હતા અને એમનો સીન રોમા માણેક જોડે હતો. તો એમને એ સીન વાંચ્યો અને એમને એમ થયું કે જો આ સીન રોમા માણેક થોડું આવી રીતે કરશે તો થોડું સારું રહેશે. પણ એમણે આ જઈને રોમા માણેકને કીધું કે તમે આ સીન આવી રીતે કરો તો થોડું વધારે ઇન્ટરેસ્ટિંગ લાગશે. પણ મિત્રો, રોમા માણેક સ્વભાવથી ખૂબ જ જિદ્દી અને એક ઉત્સાહી હતા. એમને એવું હતું કે એ જે એમની નેચરલ એક્ટિંગ છે એ કરશે તો જ સારું રહેશે. અને એમને naresh kanodia ને એમ કીધું કે ના, તમારી વાત બરોબર છે, પણ મને લાગે છે કે હું આ એક્ટિંગ મારો જે નેચરલ સ્વભાવ છે એના પ્રમાણે કરીશ તો વધારે સારી થશે. બસ આ વાતમાં આ બંને વચ્ચે જે અનબન થઈ એ થોડી લાંબી ચાલી અને ડાયરેક્ટરને વચ્ચે પડવું પડ્યું હતું, જેથી કરીને આ ઝઘડો શાંત થાય અને મૂવીની શૂટિંગ શરૂ થાય. મિત્રો, આ એક નાનો ઝઘડો હતો, એટલું કંઈ મોટું હતું નહીં, પણ આના પછી આ બંને વચ્ચેની કેમિસ્ટ્રી ખૂબ જ સારી રહી હતી અને એ તમે ખૂબ જ સુપરહિટ ફિલ્મ મન સાહેબાની મેળીમાં જોઈ શકો છો.
હવે ઘણા લોકોનો સવાલ એમ છે કે તેઓ અત્યારે ક્યાં રહે છે અને શું કરે છે, કેમ તેઓ પિક્ચરો નથી કરતા? તો મિત્રો, થયું એવું કે એમના લગ્ન થયા છે હિતેશ મકવાણા નામના એક ગુજરાતના ગાંધીનગર શહેરના મેયર સાથે, અને તેઓ અત્યારે ખૂબ જ ખુશખુશાલ ભર્યું ફેમિલી જીવન વિતાવી રહ્યા છે. તેમનો પરિવાર છે અને ઘરમાં તેમને સફાઈ અને કુકિંગ કરવાનો ખૂબ જ શોખ છે. એમણે એકવાર એમ કહ્યું હતું કે જ્યારે ઘરમાં એક પૂજાનો પ્રસંગ હતો અને ત્યારે સુખડી બનાવવાની હતી, પણ તેમને તો આવડતી નહોતી, કારણ કે તેઓ મૂળ ગુજરાતના છે નહીં, તો સુખડી શું કહેવાય એમને ખબર નહોતી. તો એમણે યુટ્યુબ ઉપર જોયું કે સુખડી કઈ રીતે બનાવવી અને પછી એમણે સુખડી બનાવીને લોકોને બતાવ્યું કે જુઓ, મેં બનાવી છે. મિત્રો, જો એ ચાહતા તો કોઈને પૂછીને પણ શીખી શકતા હતા, પણ એમનું કહેવું હતું કે ના, હું બનાવીશ તો મારી જાતે જ બનાવીશ અને કોઈને ખબર ના પડે એવી રીતે બનાવીશ. તો એમનો સ્વભાવ ખૂબ જ લોકો પ્રત્યે પ્રેમાળ ભર્યો હતો. તેઓ હંમેશા લોકોને સારું લાગે એવું કરતા હતા અને એવું એમના કામમાં પણ તમે જોઈ શકો છો. એમનું કહેવું છે કે એ ડાયરેક્ટર અને પ્રોડ્યુસરને વધારે ખર્ચો ના થાય, વધારે તકલીફ ના થાય એનું ખૂબ જ ધ્યાન રાખતા હતા. એમનું કહેવું એવું હતું કે એ ડાયરેક્ટર અને પ્રોડ્યુસરનો જે ફિલ્મમાં ખર્ચો થાય છે એ ઓછામાં ઓછો થાય એનું ધ્યાન રાખતા હતા. અને એમણે કહ્યું કે જ્યારે એમને ગુજરાતી નહોતી આવડતી અને જો ફિલ્મની સ્ક્રિપ્ટ એમને વાંચવી હોય તો એ એક દિવસ પહેલાં રાત્રે મોડા સુધી જાગીને વાંચતા હતા, જેથી કરીને આગલા દિવસે જ્યારે શૂટિંગ કરવાનો સમય આવે ત્યારે ફિલ્મમાં શૂટિંગમાં કોઈ અડચણ ના આવે. આવા હતા રોમા માણેક. મિત્રો, એઓ અત્યારે ખૂબ જ ખુશખુશાલ ભરી જીવન જીવી રહ્યા છે અને તેમની અત્યારની પણ પર્સનાલિટી એમની પહેલાંની પર્સનાલિટી જેવી જ છે. તેમનામાં કોઈ પણ બદલાવ નથી આવ્યો અને તેઓ એક્ટ્રેસ રોમા માણેક હતા તો આજે એક નોર્મલ રોમા માણેક છે, તો પણ એમની પર્સનાલિટી કોઈ એક્ટ્રેસ કરતાં ઓછી નથી. તેમનું એલિગન્સ, તેમની બ્યુટી અત્યારે પણ કાયમ છે. તો મિત્રો, આ વિડીયો હતો રોમા માણેકના જીવન ઉપર. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને કંઈક જાણવા મળ્યું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને એક લાઇક મારીને જજો. હું આવા જ વિડીયો દર અઠવાડિયે નાખતો હોઉં છું, તો બેલ આઇકન દબાવી દો જેથી કરીને તમને નોટિફિકેશન મળે. અને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.
રાધડી રે.